એક સમયની વાત છે. એક સુંદર અને ઘનઘોર જંગલ હતો, જ્યાં અનેક પ્રકારના પ્રાણીઓ શાંતિથી રહેતા હતા. આ જંગલમાં એક સસલું અને એક કાચબો પણ રહેતા હતા. સસલું અત્યંત ઝડપી હતું અને તેને પોતાની ઝડપ પર ખૂબ જ ગર્વ હતો. તે અવારનવાર પોતાના મિત્રો અને અન્ય પ્રાણીઓને કહેતું, "મારી જેમ કોઈ દોડીને જોઈ શકે. હું તો પલક ઝબકતા જ આગળ નીકળી જાઉં." સસલું હંમેશા જંગલના અન્ય પ્રાણીઓને પોતાની ઝડપ બતાવતું અને કાચબાને ખાસ કરીને પરેશાન કરતું. એક દિવસ, જ્યારે સસલું અને અન્ય પ્રાણીઓ એક સરોવર પાસે બેઠા હતા, ત્યારે સસલાએ કાચબો જોવા મળ્યું. કાચબો હંમેશા ધીમી ગતિએ ચાલતો, પણ તે પોતાનું કામ નિષ્ઠાપૂર્વક કરતો. સસલાએ તેને મજાકમાં કહ્યું, "કાચબા, તારી ગતિ તો એટલી ધીમી છે કે તું એ સ્થાને પહોંચે ત્યાં સુધી હું 10 વખત આગળ પાછળ આવી જઈ શકું." કાચબો શાંત અને સમજદાર હતો. તે કોઈની મજાકની પરવા કરતો નહીં. તેણે હસીને જવાબ આપ્યો, "સસલા, ભલે તું ઝડપથી દોડી શકે, પણ ગતિ જ બધી વાત નથી. ક્યારેક ધીરજ અને સતત પ્રયત્ન પણ જીત અપાવી શકે છે." "હા હા હા," સસલાએ ઉઠી ઉઠીને હસતા કહ્યું, "તારી ધીમાઈ તને ક્યાં લઈ જશે? આવ તો, આપણે એક દોડ રાખીએ," કાચબાએ શાંતિથી કહ્યું. સસલાને આ સાંભળીને આશ્ચર્ય થયું. કાચબો ખરેખર તેની સામે દોડની હિંમત કરી રહ્યો હતો. "વાહ, આ તો મજાની વાત છે. હા, ચાલ, આપણે દોડ રાખીએ. પણ જીતીશ કેમ?" સસલાએ મજાકમાં કહ્યું. "સમય બતાવશે," કાચબાએ હસીને જવાબ આપ્યો. જંગલના બધા પ્રાણીઓને ખબર પડી કે સસલું અને કાચબો એક દોડ મૂકવાની છે. બધા પ્રાણીઓ ઉત્સાહિત હતા અને દોડ જોવા માટે એકઠા થયા. "અરે, કાચબાએ આ કેવી મુશ્કેલી લીધી?" વાંદર બોલ્યો. "સસલાને હરાવવો તેની માટે અસંભવ છે," હાથીએ ઉશ્કેરાયું. પરંતુ કાચબો શાંત અને આત્મવિશ્વાસથી ભરપૂર હતો. તેણે ક્યારે હારની પરવા નહોતી કરી. "ચાલો, દોડ શરૂ કરીએ," વરુએ એક દંડ ઊંચકીને ઘોષણા કરી. સજ્જ! એક, બે, ત્રણ! જેમ જ દોડ શરૂ થઈ, સસલાએ વીજળી જેવી ઝડપે દોડવાનું શરૂ કર્યું. તે થોડી જ પળોમાં ખૂબ આગળ નીકળી ગયું. કાચબો હંમેશા જેમ ચાલતો તેમ જ આગળ વધતો રહ્યો, ધીમે ધીમે, પણ સતત. સસલાએ પાછળ જોયું અને હસીને કહ્યું, "હા હા, કાચબો તો હજી પણ દોડની શરૂઆતમાં જ છે." તેણે વિચારી લીધું કે કાચબો તો ક્યારે આગળ આવી શકશે નહીં, તેથી તેણે રસ્તામાં એક વૃક્ષ નીચે બેસીને આરામ કરવાનું નક્કી કર્યું. "હું આરામથી સૂઈ જઈશ અને કાચબો મારા નજીક આવશે ત્યારે જ ફરી દોડીશ." તેને ગાઢ ઊંઘ આવી ગઈ. બીજી તરફ, કાચબો ક્યારે અટક્યો નહીં.
તે સતત આગળ વધતો રહ્યો, થાક્યા વગર, ધીમે ધીમે પણ નિષ્ઠાથી. કાચબાને ખબર હતી કે તે ઝડપથી દોડી શકતું નથી, પણ તેનું ધ્યેય માત્ર ફિનિશ લાઇન સુધી પહોંચવાનું હતું. કાચબો સસલાના નજીક પહોંચ્યો. તેણે જોયું કે સસલું ઊંઘી રહ્યું છે. મારે મારી દિશામાં અવિરત રીતે આગળ વધવાનું છે, તેણે વિચાર્યું અને પોતાની ગતિ યથાવત રાખી. જંગલના પ્રાણીઓ આશ્ચર્યથી આ બધું જોઈ રહ્યા હતા. અરે, કાચબો તો આગળ વધી રહ્યો છે, મોરે કહ્યું. સસલાએ ઘમંડ કર્યો અને હવે જોશો શું થાય છે, વાંદરાએ હસીને કહ્યું. થોડીવાર પછી સસલાની ઊંઘ ખુલી. તેણે આંખો ખોલીને જોયું અને અરે! તે આશ્ચર્યમાં પડી ગયો. કાચબો તો મારી સામે દોડી ગયો. સસલાએ તરત જ દોડવાનું શરૂ કર્યું, પણ તે મોડું થઈ ગયું હતું. જેમ જ તે ફિનિશ લાઇન પાસે પહોંચ્યું, કાચબાએ લક્ષ્ય પાર કરી લીધું. જંગલના બધા પ્રાણીઓ આનંદથી બૂમો પાડવા લાગ્યા, કાચબો જીતી ગયો, કાચબો જીતી ગયો! સસલું હેરાન રહી ગયું. તેને વિશ્વાસ જ ન આવ્યો કે તે દોડમાં હારી ગયો. શું? આ કેવી રીતે થઈ ગયું? સસલાએ આશ્ચર્યપૂર્વક પૂછ્યું. કાચબાએ શાંતિથી જવાબ આપ્યો, જીતવા માટે ઝડપ જરૂરી નથી, પણ અવિરત પ્રયત્ન મહત્વના છે. સસલાએ પોતાની ભૂલ સ્વીકારી અને કાચબાને અભિનંદન આપ્યા. હું બહુ ગર્વીલો હતો, પણ તારી મહેનત અને ધીરજ ખરેખર પ્રશંસનીય છે, સસલાએ સ્વીકારી. આવી જ રીતે ધીરે ધીરે પણ નિષ્ઠાથી આગળ વધતા રહો, જીત નિશ્ચિત છે, કાચબાએ કહ્યું. આ ઘટના પછી સસલું અને કાચબો સારા મિત્રો બની ગયા. આ વાર્તાથી આપણને એ શીખ મળે છે કે અહંકાર હંમેશા હાર અપાવે છે. સતત મહેનત કરનાર જ સફળ થાય છે. ઝડપથી દોડવું પૂરતું નથી, પણ અંત સુધી પહોંચવું જરૂરી છે. વિજેતા તે નથી જે ઝડપી છે, પણ તે છે જે કદી ન અટકે.